અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. ધાર્યું ધરણી ધરનું થાય, મૂરખ કામન તો પસ્તાય. ધાર્યું ધરણી ધરનું થાય, ધાર્યું ધરણી ધરનું થાય, મૂરખ કામન તો પસ્તાય. ધાર્યું ધરણી ધરનું થાય. એક શ્વાસથી જગ નિપજાવે, અંતે સહુલય થાય. અણુ રેણુમાં વ્યાપી સઘળે, અણુ રેણુમાં વ્યાપી સઘળે, સચિત સુખ સોહાય. ધાર્યો ધરણી ધરનું થાય, ધાર્યું ધરણી ધરનું થાય, મૂરખ કામન તો પસ્તાય. ધાર્યું ધરણી ધરનું થાય. ધાર્યું થાય તુજથી જીવડા, કાન કરે તું રાજ. અભિમાન રાખી મૂરખ મન, અભિમાન રાખી મૂરખ મન, કાવણ સાડે કાજ. ધાર્યો ધરણી ધરનું થાય, ધાર્યું ધરણી ધરનું થાય, મૂરખ કામન તો પસ્તાય. ધાર્યો ધરણી ધરનું થાય. યોગ્ય સમય સહુ આવી મળતો, જેહ જેહને ભાય.
યોગ્ય સમય સહુ આવી મળતો જેહ જેહને ભાગ. વણ માગે દુઃખ સુખ પણ પામે, વણ માગે દુઃખ સુખ પણ પામે, હંસ મોતી વિટકાગ ધાર્યો ધરણી ધરનું થાય. ધાર્યું ધરણી ધરનું થાય, મૂરખ કામન તો પસ્તાય. ધાર્યો ધરણી ધરનું થાય. દેહ ભરોસો છોડી પ્રાણી દેવ ભરોસો રાખ. દેહ ભરોસો છોડી પ્રાણી દેવ ભરોસો રાખ. અવિચળ આતમ ઓળખ હેડે, અવિચળ આતમ ઓળખ હેડે, રંગ અમીરસ ચાખ. ધાર્યો ધરણી ધરનું થાય. ધાર્યું ધરણી ધરનું થાય, મૂરખ કામન તો પસ્તાય. ધાર્યો ધરણી ધરનું થાય. મૂઠ ચોટ ના લાગે જાણ, પામે નર સ્મરણે નિર્વાણ. ભગવાને આ જગત સૃષ્ટિ ઉત્પન્ન કરી, તેમાં સારું ખરાબ બધું જ સાથે ઉત્પન્ન કર્યું. પ્રેમ આપ્યો તો સાથે જીવાત્માને વેરભાવના પણ મૂકી. ભગવાને જીવાત્માની કસોટી કરવા વિરોધાભાસી તત્વો આપી, જેનામાં જેવી શક્તિ અને કર્મો તે પ્રમાણે તે ગ્રહણ કરી રાખે તેમ જણાવ્યું. જે આત્મા સાધુ સંતોમાં છે તેનામાં સારા જ ગુણો હોય છે અને તેથી આપણે તેને નિત્ય વંદન કરીએ છીએ. આ જગતમાં મેલી વિદ્યા, ભૂત, પિશાચ, ઝંડ આદિની પીડાઓ હોય છે જ.
જે જીવાત્માઓને ઘણી વખત દુઃખી કરતા હોય છે. પણ જ્યાં દુષ્ટતા હોય છે ત્યાં જ આવી દુષ્ટતાનું જોર ચાલતું હોય છે. તે પ્રમાણે સાધુ સંતો પવિત્રતા પાસે આવા તત્વો જઈ શકતા નથી. માટે પરમ પૂજ્ય રંગ અવધૂત મહારાજ જણાવે છે કે જેને ત્યાં દરરોજ શ્રી દત્તબાવનીના પાઠ પૂજા થાય છે ત્યાં આવા દુષ્ટ તત્વો જઈ શકતા જ નથી. જ્યાં શ્રી દત્તબાવની બોલાય છે ત્યાં દુષ્ટ વૃત્તિઓનો પણ નાશ થાય છે. તે પ્રમાણે જ્યાં જ્યાં શ્રી દત્તપ્રભુની સ્તુતિ ગુણગાન ગવાય છે ત્યાં ત્યાં દુષ્ટતા ભર્યા તત્વો રહી શકતા જ નથી. માટે દરરોજ નિત્ય નિયમ મુજબ શ્રી દત્તબાવનીના પાઠ કરવાથી દુષ્ટતા ભરી વૃત્તિવાળા તત્વોથી બચી શકાય છે. અરે ખુદ આપણા શરીરના માં રહેલા દુષ્ટ તત્વો ક્રોધ, લોભ, મોહ, વેર, ઈર્ષા સર્વેનો નાશ થઈ આપણી જ બુદ્ધિ સ્થિરતાને પામે છે. અને જ્યારે આપણામાં રહેલું હું પદ નિરહંકારી બની સર્વે દુષ્ટતાથી દૂર રહે પછી ક્યાં બહારના દુષ્ટ તત્વો તેને સ્પર્શી જ શકવાના છે. અને જ્યારે પોતાનામાં જ નિર્મળતા, ઉદારતા, સાત્વિકતા આવે પછી તે જીવાત્મા મોક્ષપદને જ પામે છે. માટે મોક્ષપદને પ્રાપ્ત કરવા, જીવનમાં શાંતિ પ્રાપ્ત કરવા અને જન્મો જન્મના ફેરામાંથી મુક્તિ મેળવી અને આધ્યાત્મિક માર્ગે આગળ વધવા માટે હંમેશા શ્રી દત્તપ્રભુના ગુણગાન ગાવા, શ્રી દત્તબાવનીના નિત્ય નિયમ મુજબ પાઠ કરવા અને તેમ કરવાથી આપણે કળિયુગમાં સંસારમાં રહીને પણ મોક્ષપદને પામી શકીએ છીએ. ડાકણ સાકણ ભેંસાસુર, ભૂત પિશાચો જંદ અસુર, નાસે મુઠ્ઠી દઈને તુર્ત, દત્ત ધૂન સાંભળતા મૂર્ત. શ્રી દત્તબાવનીની આર્ત ભક્તોને શાંતિ પમાડવાને અર્થે શ્રી રંગ અવધૂત મહારાજના સ્વાનુભવના ઉદ્ગાર રૂપે ઉદય પામી છે. શ્રી દત્તબાવનીના શ્રદ્ધાપૂર્વકના ગાન અનુષ્ઠાનથી આધિ વ્યાધિ ઉપાધિ ટળી જાય એટલું જ નહીં પણ સર્વે શાંતિ પ્રાપ્ત કરી શ્રી દત્તપ્રભુનો આશરો પ્રાપ્ત કરી મોક્ષપદને પણ પ્રાપ્ત કરાય છે. શ્રી દત્તબાવની શ્રી રંગ અવધૂત મહારાજે આપેલું એવું રસાયણ છે કે જેના શ્રદ્ધા અને ભક્તિપૂર્વકના પાઠ કરવાથી ત્રિવિધ તાપ દૂર થઈ શાંતિ પ્રાપ્ત થાય છે.
શ્રી ગાણગાપુર ક્ષેત્રમાં જેના દર્શન માત્રથી બ્રહ્મ રાક્ષસ સદગતિને પામ્યો એવો જેનો અપાર મહિમા છે, તેની લીલાના ગાન અને તેના નામ સ્મરણથી ભૂત પિશાચાદિ મુક્તિ પામે અને તેવા ભ્રષ્ટ જીવોથી પીડાતાને શાંતિ પ્રાપ્ત થાય છે. શ્રી દત્ત ભગવાને હુંડાસુર અને જંભાસુર જેવા રાક્ષસોનો પણ વધ કરી મોક્ષ પદ આપ્યું છે. જ્યાં શ્રી દત્ત પ્રભુના ગુણગાન થાય છે, શ્રી દત્ત બાવનીના પાઠ થાય છે, ત્યાં ડાકણ, સાકણ, ભેંસાસુર, ભૂત, પિશાચો, જંડ કે આસુરી તત્વો કોઈ પણ ઊભા રહી શકતા નથી, તો તેમનો પ્રભાવ ક્યાંથી બતાવી શકે? શ્રી દત્ત પ્રભુની ભક્તિનો એટલો પ્રભાવ છે કે કોઈ જ આસુરી વૃત્તિઓ ત્યાં ઊભી રહેતી નથી અને તેનો પ્રભાવ બતાવી શકતી નથી. શ્રી દત્ત પ્રભુના સ્મરણ માત્રથી આસુરી વૃત્તિઓ નાશ પામે છે અને જ્યાં આસુરી વૃત્તિઓનો નાશ હોય ત્યાં નરી સાત્વિકતા જ હોય અને સાત્વિકતા હોય ત્યાં કુદરત પણ નિર્મળ બની સુંદરતા બક્ષે છે. ત્યાં મોક્ષપદ પ્રાપ્ત કરવામાં કોઈ જ કઠિનાઈ લાગતી નથી. આમ શ્રી દત્તની ધૂન જ્યાં નિત્ય થાય છે ત્યાં પવિત્રતા, નિર્મળતા, નિર્ભયતા જ જોવા મળે છે. માટે શ્રી દત્ત પ્રભુનું શ્વાસે શ્વાસે સ્મરણ કરવું જોઈએ. શ્રી દત્ત ભગવાન, શ્રીપાદ શ્રી વલ્લભ સ્વામી, શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજ, શ્રી વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ અને આપણા શ્રી રંગ અવધૂત બાપજી સર્વે નામ જુદા છે, પણ તેમણે સર્વે દત્ત અવતાર ધારણ કરેલ છે. કોઈ પણને તમે શ્રદ્ધાપૂર્વક ભજો તો તેમાં શ્રી દત્તના દર્શન થાય છે. શ્રી સંતરામ મહારાજ શ્રી દત્તના અવતાર છે. શ્વાસે શ્વાસે દત્ત નામ સ્મરણ કરવાથી સાંસારિક સુખો પ્રાપ્ત કરી મોક્ષ પદને મેળવી શકાય છે. માટે શ્રી રંગ અવધૂત મહારાજ નારેશ્વરમાં ધૂણી ધખાવી ત્યારે ત્યાં અનેક પિશાચો લોકોને દુઃખ આપતા, પરંતુ ત્યારે પરમ પૂજ્ય બાપજીએ નારેશ્વરના ઓવારે જ્યાં સાત ગામનું સ્મશાન અને ભૂત વરગાળોનો અડ્ડો અડ્ડો હતો ત્યાં જ ધૂણી ધખાવી પિશાચો, ભૂતો, ઝંડોનો ઉદ્ધાર કર્યો. આ રીતે નારેશ્વરમાં પરમ પૂજ્ય બાપજીએ અનેકોનેક ભૂત પિશાચ ઝંડોને ઉગાર્યા છે. જ્યાં દત્તધૂન અને દત્તબાવનીના પાઠ થાય છે ત્યાં કદી કોઈ જ અનિષ્ટ તત્વ અસર કરી શકતું નથી અને આસુરી તત્વો દૂર ભાગી જઈ સાત્વિકતા પ્રગટ થાય છે. કરી ધૂપ ગાયે જેમ દત્ત બાવની આસ પ્રેમ, સુધરે તેના બંને લોક, રહે ન તેને ક્યાંય શોક.
શ્રી રંગ અવધૂત મહારાજ ભૌતિક સુખ સંપત્તિની પ્રાપ્તિ અને ત્રિવિધ તાપના નિવારણની વાત કહી અને હવે જન્મ મરણના ચક્રમાંથી કેવી રીતે છૂટાય તે બતાવે છે. શ્રી દત્ત બાવની તો પાપોનો નાશ કરનારી પાવની નદી છે, જેના સ્તોત્રમાં શ્રદ્ધાપૂર્વક ડૂબકીઓ મારવાથી મોક્ષપદને પમાય છે. પણ તે ડૂબકીઓ કેવી રીતે મારવી તે પૂજ્ય બાપજી અહીંયા બતાવે છે. જ્યારે દત્ત બાવનીના પાઠ થતા હોય ત્યારે ધૂપ દીપ કરી પવિત્ર વાતાવરણ બનાવવું જોઈએ, કારણ જ્યાં પવિત્રતા ત્યાં પ્રભુનો વાસ છે. તે પ્રમાણે ધૂપ દીપ આદિ કરવાથી વાતાવરણ ખૂબ જ પવિત્ર બને છે અને વાતાવરણ પવિત્ર બને તો પછી જ મન સ્થિર જલ્દી થાય છે અને જ્યાં મન સ્થિર થાય ત્યાં ભગવાન સુધી આર્ત પોકાર પહોંચાડતા વાર લાગતી નથી. પ્રભુ પણ આર્ત સ્વર સાંભળી દોડતા આવે છે અને ભક્તોના દુઃખ દૂર કરી ઈચ્છા પૂરી કરે છે. શ્રી દત્તબાવનીના પાઠ કરતી વખતે ધૂપ દીપ આદિથી પવિત્રતા દ્વારા મન ચિત્તમાંથી ક્રોધ ક્રોધા ક્રોધનો નાશ કરી શકાય છે. પ્રભુમાં ચિત્ત પરોવવા માટે સંગીત, લય, ગાનનું મહત્વ છે. સડસડાટ બાવની બોલવી ન જોઈએ, પરંતુ દત્ત બાવનીનો એક એક શબ્દ સમજી તાલ લય સુરાવલીમાં ગાવાથી શ્રી દત્ત પ્રભુના ગુણગાન ગાતા ધ્યાન લાગી જાય છે અને ધ્યાન પ્રભુમાં જેવું લાગી ગયું તેને સાંસારિક કોઈ જ કષ્ટો અસર કરી શકતા નથી. મનમાં જ દુઃખ અને મનમાં જ સુખ છે. જેને જેણે મન જીત્યું તેને કોઈ જ આધિ વ્યાધિ ઉપાધિ નડતી નથી. માટે તન મનને શ્રી દત્ત પ્રભુની ભક્તિમાં પરોવવા માટે વાતાવરણને પવિત્ર બનાવી બેસવું તથા સંગીતના તાલ લય સાથે પાઠ કરવાથી પ્રભુ પણ પ્રસન્ન થાય છે અને શરીરમાં રહેલો આત્મારૂપી ઈશ્વર ખુશ થાય છે. જ્યાં આત્મા ખુશ થાય ત્યાં બીજા કોઈ જ દેવને ખુશ કરવાનો હોય જ નહીં. આત્મા એ જ પરમાત્મા છે. માટે પોતાના આત્મકલ્યાણ માટે ધૂપ દીપ પ્રગટાવી શાંત ચિત્તે જે દત્તબાવનીના પાઠ કરે છે તે આધિ વ્યાધિ ઉપાધિઓમાંથી મુક્ત થઈ આ લોક અને પરલોક બંનેને સુધારી શકે છે. જેનો આ જન્મ સુધરે તેનો પરલોક પણ સુધરે છે, કારણ કે આ જન્મમાં કરેલી ભક્તિ નિષ્ફળ જતી નથી, પણ જન્મો જન્મ સુધારી આખરે મોક્ષપદને અપાવે છે. તે આપણે ધોબીના પ્રસંગ દ્વારા સમજી શકીએ છીએ.
દાસી સિદ્ધિ તેની થાય, દુઃખ દારિદ્ર તેના જાય. શ્રી દત્ત પ્રભુના ગુણગાન ગાવાથી દુઃખ દારિદ્ર સર્વે નાશ પામે છે. એટલું જ નહીં પણ સર્વે સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. સિદ્ધિઓને ભોગવવાથી જ પ્રાપ્ત કરી તેમ કહી ન શકાય, પરંતુ સિદ્ધિઓની ઈચ્છા જેને છૂટી ગઈ છે તે જ સિદ્ધિઓને પોતાની દાસી સમજી શકે છે. ઈચ્છા તૃપ્તિ જેટલી પ્રાપ્ત કરીએ તેટલી તે વધતી જાય છે. ઈચ્છાઓનો કદી અંત હોતો નથી. જગત ઉપર અનેક પ્રકારની સિદ્ધિઓની ઈચ્છા દરેકને હોય છે, પરંતુ તે સર્વે ભોગવવાથી કે મેળવવાથી મનુષ્ય મોક્ષ પદને પ્રાપ્ત કરી શકતો નથી. ફક્ત પ્રભુ ગુણગાન, સમાધિ લાગવી, ઈશ્વર ઈચ્છા, ઈશ્વર પ્રાપ્તિ, દર્શન, આ સિદ્ધિ જ મોક્ષ પદને અપાવે છે. પરંતુ આ સિદ્ધિ સહજ રીતે પ્રાપ્ત થતી નથી. આને માટે મનુષ્યએ જીવનમાં સિદ્ધિની જ આશા છોડવી પડે છે, ત્યાર પછી જ ઈશ્વર દર્શન થાય છે. અહીંયા પરમ પૂજ્ય રંગ અવધૂત મહારાજ સિદ્ધિ ક્યારે દાસી બને તે સમજાવે છે કે આત્માઓનું મનનું મૂલ્ય દુઃખ દારિદ્ર ને તૃષ્ણા છે. જેનામાં તૃષ્ણા કે ઈચ્છા જ રહી નથી તેની સર્વે ઈચ્છાઓ તેની દાસી છે, કારણ કોઈ જ ઈચ્છા તેને દુઃખી કરી શકતી નથી. અને જેને કોઈ જ ઈચ્છા નથી, ફક્ત ઈશ્વર ગુણગાન જ જેનો ધ્યેય છે, તેને માટે સર્વ સિદ્ધિઓ દાસી બને જ છે, એમાં નવાઈ નથી. જેણે પોતાનું સર્વસ્વ પ્રભુને ચરણે અર્પણ કર્યું છે તેને ભગવાન પોતાનો દાસ બનાવે છે. જે ભગવાનનો દાસ છે તેને કોઈ જ ઉણપ હોય ખરી? રાજાના અંગત સેવકને પણ રાજા જેવા જ માનપાન અને સુખ સમૃદ્ધિ મળે છે. તેમ જે ઈશ્વર જેવા રાજાના દાસ હોય તેના ચરણોમાં સર્વ સિદ્ધિઓ હોય જ. અને જે ઈશ્વરનો દાસ છે, પ્રભુનો પ્યારો છે, તેને કોઈ જ તૃષ્ણા, ઈચ્છા કે સિદ્ધિની પડી પણ શું કામ હોય? સિદ્ધિઓ તેના પગ ચૂમવા આવે છતાં પણ તેનું ચિત્ત તો સિદ્ધિને જોવા પૂરતું પણ નવરું હોતું જ નથી. તે તો ઈશ્વરમગ્ન બની જીવનારો, મોક્ષપદ પામનારો ભક્ત પરમ ભક્ત હોય છે. બાવન ગુરુવારે નિતનેમ કરે પાઠ બાવન સપ્રેમ.
શ્રી દત્ત પ્રભુને ગુરુ આપણે કહીએ છીએ. ગુરુ એટલે શ્રેષ્ઠ, એટલે અઠવાડિયામાં શ્રેષ્ઠ વાર ગુરુવાર છે. તેમાં આપણે શ્રી દત્ત ભગવાનની પ્રાર્થના કરીએ તો તે ઉપાસના શ્રેષ્ઠતમ અને ઉત્તમ બને છે. પરમ પૂજ્ય બાપજીએ ગુરુવારે બાવન વખત શ્રી દત્ત બાવનીના પાઠ કરવા જણાવ્યું છે. પાઠ કેવી રીતે કરવા? તો સપ્રેમ એટલે કે બાવન વખત શ્રી દત્ત ભગવાનને આર્ત બનીને પોકારવાના. પ્રેમ જળેથી નવડાવવાથી શ્રી દત્ત પ્રભુ ખૂબ જ પ્રસન્ન થાય છે. ગુરુવાર શ્રેષ્ઠ વાર છે. જે શ્રેષ્ઠ છે તેમાં શ્રી પ્રભુના ગુણગાન પ્રેમપૂર્વક ગાવાથી ગુરુ મહારાજ પ્રસન્ન થાય છે. માટે વર્ષના બાવન ગુરુવાર અને દર ગુરુવારે બાવન પાઠ કરવાથી ભગવાન ખૂબ રાજી થાય છે. આમ કરતાં કરતાં પ્રેમપૂર્વક, નિષ્ઠાપૂર્વક, શ્રદ્ધાથી ભક્તિ કરવાથી શ્રી દત્ત પ્રભુ પ્રસન્ન થઈ ઈચ્છા પૂર્તિ કરી સાંસારિક દુઃખો દૂર કરે છે. પરમ પૂજ્ય રંગઅવધૂત મહારાજ જ્યારે સહદેહે આ ધરા પર વિચરતા હતા ત્યારે તેમણે અનેક ભક્તોના કષ્ટો દૂર કરી તેમને આધિ વ્યાધિ ઉપાધિથી તેમનું રક્ષણ કર્યું હતું. તેવા અમદાવાદના સરખેજના અને નારેશ્વરના રંગ મંદિરના પૂજારી શ્રી નરહરિ દાદાનો એક પ્રસંગ આપણે શરણાગતના તારણહાર પુસ્તકના આધારે સમજીએ. પૂજ્ય નરહરિ દાદા અમદાવાદમાં સરસપુર વિસ્તારમાં નિકોલી નાકા ઉપર મ્યુનિસિપાલિટીના ટોલ નાકા ઉપર તેમની ફરજ હતી. તે સમયે કાલુપુર સ્ટેશન સામે કરસનદાસની ધર્મશાળામાં પૂજ્ય રંગઅવધૂત મહારાજનો મુકામ હતો. ત્યાં તેઓ ગુરુલીલામૃતના ગ્રંથના પ્રૂફ તપાસવા માટે બાપજીને તે પ્રૂફ પહોંચાડવાનું કામ નરહરિ દાદા કરતા હતા. એક દિવસ નરહરિ દાદા રાતની ડ્યુટી હતી અને રાત્રે દસ વાગે તેઓ શ્રી ગુરુલીલામૃતના પ્રૂફ લઈને બાપજી પાસે પહોંચ્યા. બરાબર તે જ સમયે નરહરિ દાદાના જે નોકરીની જગ્યા હતી તે નાકા ઉપર ચેકિંગ આવ્યું અને તેઓ પોતે દસથી બાર બાપજી પાસે હતા પણ અને ત્યાં એમને નાકા પર જવાનો ખૂબ જ વાર લાગી અને જઈ શક્યા નહીં. ત્યારે બાપજીએ કહ્યું કે અત્યારે તમે શું કામ આવ્યા છો? તમારી નોકરી પહેલી, નોકરીની જવાબદારી પહેલી સંભાળો. અને ત્યાં ગેરહાજર તરત માલુમ પડી જાય તેમ હતું. બીજે દિવસે સવારે જે ઇન્સ્પેક્ટર રાત્રે ચેકિંગમાં આવેલા તે પૂજ્ય નરહરિ દાદાને મળ્યા અને કહ્યું કે અમે ગઈ રાત્રે તમારું કામ જોયું, તમારું બહુ વ્યવસ્થિત કામ છે એવો અભિપ્રાય આપ્યો હતો. ત્યારે પૂજ્ય નરહરિ દાદાને પ્રતિ થઈ પ્રતીતિ થઈ કે હું રાત્રે જ્યારે બાપજી પાસે હતો ત્યારે તેઓ મારી ગેરહાજરીમાં મારું સ્વરૂપ લઈને ત્યાં મારી લાજ રાખી. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.
ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત
ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત
ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ
તાલી પાડો તાલી.
દેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત
ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત
ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત
ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત
ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ
ગુરુદેવ દત્ત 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 ગુરુદેવ દત્ત
ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત.